આ ઓલી છમક છલ્લો તો જો, આજે હંગ ડે છે તો એની સ્ટોરી મૂકી દીધી એણે. અરે ઈ તો બધી સ્ટોરી મૂકી દે, બોલો, હાવ ઈ નવરી લાગે છે. આપણે તો કોઈ ડે નો આવે. આ બીજી બધી છોકરીઓને કેવા બધાય ડે આવે, કેવા બધી ફોટા મૂકતી હોય. મારો તો જીવ બળે યાર, બધી ફોટા મૂકે એમાં. બધી કેવા કેવા ઓલા ડે આવે, આ શું કહેવાય, આ હગ ડે, પછી આ teddy day, chocolate day, Valentine day, kiss day, બધાય ડે આવે. અને મારે તો આ રસોડા જ ડે આવે. બધી ફરવાય જાય, આપણે ક્યાંય ફરવાય ન લઈ જાય કોઈ ડે હોય તો. આપણે એમ કે હાલો આજ આ ડે છે તો મને ફરવા લઈ જાવ, તો એમ કે ફરવા તો લઈ જાવ પણ ખિસ્સામાં પૈસા નથી, કેમ ફરવા જાવું? પાછા ભરના દીકરાને મારા ઘરવાળાની બધાની ફરમાઈશ શું કેવું કે મારે તો આ જ શાક જોહે, આ જ સંભારો જોહે, ખાંડી ખાંડી તો સંભારો ખાય, મણ મણ તો રોટલીયું ખાય, આમાં હું એ કોઈ ડે ઉજવે? અને એમાંય છોકરા જણી ગયો ને એટલે જિંદગી ખતમ થઈ જાય આપણી બાયુની તો. આમાં ને આમાં રે હાવ હંગેણી મૂતેણી સાફ કરવામાં. હવે રોમાં ખબર છે કે હંગેણી કરી છે, આવું છું ન્યા સાફ કરવા. પેલા તો બધા મોટી મોટી વાતો કરતા, એ છોકરા કરી લે, છોકરા કરી લે, એટલે છે ને હસવાઈ જાય બધા, અને અમે હાસવાય લાગશું એમેય કહેતા, પણ અટાણે કોઈ હાસવા નથી લાગતું. છોકરો રોવે એટલે બધા આઘા પાછા થઈ જાય. મારે જ બધી બળતરા, આખો દી કામના ઢેગલા કરવાના અને હાંજે આ છોકરાઓની બળતરા. કે તારી માને છોકરા કરતા એવડા છોકરા હાસવતા નો એવડા, તારી માને ઢેગલા ઢેગલા ઢેગલા, તાર બાપને ફરવું ફરવું ફરવું. તારો બાપ છોકરો નતો થયો તઈ તો તારો બાપ એમ કહેતો, ગોગડી હાલ આપણે બચ્ચી બચ્ચી ખેલી, અને અટાણે તારો બાપ હામુય નથી જોતો મારી. લે આ રમલીને શું કામ હશે તે રમલી ફોન કરે છે. હા બોલ રમલી, હું ફોન કર્યો તે?
એ કાંઈ કામ નથી ગોગડી બેન, આ તો અમે અહીંયા બધું ભેગ્યું થયું છે ને નાકે, તો મને એમ થયું કે લાઈન ગોગડી બેનને ફોન કરું તે આવે બેહવા.
હા હાલો આવું હો, પાંચ દસ મિનિટમાં અમાર ગલુડિયાને સાફ કરી લઉં ને પછી આવું. હાલે ગલુડિયા, હવે તું રોવાનું બંધ કર અને નકરો માવડિયો થાતો નો બાપ વળિયો થાજે કયો, બાપ પાસે જાજે, નકરો મા પાસે જ પડ્યો રહેશી તી. આજ તો બધી નવરી થઈ ગયું લાગો છો, કામ બેહવા હાટુ?
હા હા ગોગડી બેન, આજ તો અમે હાવ નવરા થઈ ગયા છું. મારે જો લગ્ન પ્રસંગનું જે જે કામ હતું એ બધું પૂરું થઈ ગયું, એટલે હું તો હવે હાવ નવરી છું. મારે એમ જ છે, જો ને મારે બે છોકરાને વહુ છે ને પિયર ગયું છે, તે હું નવરી થઈ ગઈ. તું કહું લાઈન આ બધું બેઠ્યું છે જ જાવ, નકર ઈ બે હોય ને તો મને ન આવવા દે કે ન્યા હું તમારે પંચાયત કરવા જાવી હોય. લે તમારા છોકરાને વહુ બહુ વાયડીને પેટની છું, અહીંયા આપણે ક્યાં પંચાયત કરવા આવે, આપણે બે ઘડી બેહવા આવતી હોય, એમાં હું તમારા છોકરાને વહુ બરી જાય. હા મારા મોટા છોકરાને વહુ થોડીક બહુ છે બોલ કે નાના છોકરાને વહુ એટલું બધું મને કાંઈ ન કે, આ મોટા છોકરાને વહુ છે ને હાવ મને કેવું કેવું કીધે રાખે. હું જરાક બેઠી હોય ને તો એમ કે કે ન્યા વેરોમાં ન્યા ખાતા નહીં, ન્યા આમ કરતા નહીં, ટક ટક જ કર્યા રાખે મને.
તમાર જીભડો આમ તો બહુ ગામમાં હાલે છે, ઘરે હકાય કે આ બધું મારું છે, તમારા બાપની ન્યા કઈ નથી લેતા આવ્યું, બેહો તમે.
હે લાલુ, માર કાનું હું કરે, ઉઈ ગયું છે માર બકોડું.
લે આલે તાર લાલ્યાને હાસે. હાવ લોહી પી ગયો છે લી આ મારો, રોવે રોવે આખો દી. ઘરમાં કોઈ હાસવતું નથી હવે. પેલા જણું હતો ને તો એમ કીધું તું, છોકરા કર નાખ એટલે અમે હાસવશું. અટાણે કોઈ દાય નથી દેતું.
એ ગોગડી, મારે એવું જ હતું. મેં જો છોકરા કરી દીધા ને પછી કોઈ દાનું દે. આપણે એક તો ઘરનું કામ આખો દી કરવું અને છોકરા હાસવા. આપણે બે ઘડી કહીને કે હાલ્યો તો હાસવો તો ના ના, મારથી ન હસવાય, તાર છોકરો કે બહુ વાયરસ તું હાસે. એટલે રૂનિયા છોકરા મૂકીને વહી આવી પાછી માં આઈ ગયા, હાસવશે એના છોકરા, આપણે હું છે?
આ તો માર તને કહેવાય નહીં, પણ તે ઈ બહુ ખોટું કર્યું એલી. તું તાર છોકરા મૂકીને વઈ આવી ને. તારે ભલે ને આવું તું, પણ છોકરા તો લઈને અવાય. છોકરા તો આપણા કહેવાય. ન્યા હું છે, કોણ હાસવશે? એક તો તું હતી તે હાસવતા નહોતા, નતા તાર છોકરા ન્યા હાસવશે. આ તો હું માર પંચાયત કરવાની ટેવ તો નથી, પણ આ મારો સ્વભાવ એવો રહ્યો ને એટલે તને કહું છું.
હા જયા, ગોગડી બેનની વાત ઈ તો હાસી હોતે. ઈ બહુ ખોટું કર્યું, છોકરો મૂકીને નહોતો આવવો તારે. આવું તું તો તાર છોકરો લઈને આવવો હતો. એ તમે બધા એમ કહો, મને ખબર મારી ઉપર કેવી વીતી હે. અરે પૈસાય ન દેતા, છોકરાને દવાખાને લઈ જાવો હોય ને તો એમ કે કમાર ભાઈ પૈસા નથી, તાર પાસે હોય તો લઈ જા. છોકરો મેં ભલે ને જઈનો પણ છે તો એનું જ ને, તો એને ન હાસવવો જોઈએ? મારી ઉપર બધું નાખે તો હું ક્યાં કમાવા જાઉં છું તેને ખર્ચા ઉપાડું?
તે તાર ઘરવાળો એમ ન કે તો મમ્મી તમે કઈ બોલો માં, મારો છોકરો છે, મારે તો લઈ જવો પડે ને.
અરે મારો ઘરવાળો તો હાવ માં વળ્યો છે. જરાક કાંઈક અમે રૂમમાં વાતું કરવી ડાયરેક્ટ માને ફૂકી દે, બોલો. એમાં હું ઈ મારે એને કેવું? અને છોકરો બીમાર પડે તો ઈ માર કરતા બે પગો ઊંચો હાલે કે નહીં નહીં, હું નહીં લઈ જાઉં, હું નહીં લઈ જાઉં, તાર લઈ જાવ એટલે લઈ જા. આ છોકરીઓને હાસી વાત છે, આપણે પરણાવી જ દઈ પણ બિસાડીની ભૂંડી દશા થાય હો. આપણે કેવી રીતે મોટી કર્યું એને હારે મોકલીને એટલે અમુક એવા ભટકાય ને કે વાત પૂછોમાં, છોકરીને બળતરાના પાર ન રે. માર છોકરીને બિસાડીને એવું છે ને તે મને ખબર છે, પણ હવે અહીંયા નથી લઈ આવવાતી, અહીંયા ભાભીયું ના આગળ જેવ્યું બેઠ્યું છે બે.
આથમાં તમારા ઘરમાં દખલ ન દેવાય, આ તો તમને કહું છું. અરે તમારા છોકરીને દુઃખ હોય ને તો અહીં લઈ આવે. તમારા વહુનું કાંઈ ન હાલે? તમે માં દીકરી થઈ જાવ તો કાંઈ હાલે? હાસુ કહેજો તમે.
અરે હાલે તો કાંઈ નહીં, પણ આ છોકરા પાછા વહુ ના હોય ને એટલે મારું શું હાલે, તમે જ કયો જી ને. અને મારી છોકરી બિસાડી હાવ ભોળી, કાંઈ બોલે નહીં, એને વળકું ભરે ને તો રોવા માંડે. એ બિસાડી જ મને કહેતી હોય, મમ્મી હું આવું, મમ્મી હું આવું, પણ હું ના પાડું, બટા તું ન્યાથી તો દુઃખી થઈને આઈને અહીંયા તારી આ બે ભાભીઓ તને દુઃખી કરે, આખો દી તારી પાસે જ કામના ઢેડા કરાવશે, ન્યા ન્યા રે તારે ન્યા તો થોડુંક તો સારું છે. એ રેખા બેન, અહીંયા આવો ને બેસવા, તમે ન્યા ક્યાં આયલા? અરે ઓલી પણ એ બધી બેઠી છે ને તો હું ન્યા જાઉં છું, અહીંયા હું પછી આવીશ.
જો લા રેખાબેન આવે ને સ્કર્ટ તો જો કેવી સરસ પહેરી છે. આ કોણ જાણે ક્યાંથી હારા હારા કપડાં લઈ આવે છે ને મને કઈ ખબર જ નથી પડતી. મારે પણ કોઈની પંચાયત ન કરો, આ તો મારો સ્વભાવ એવો ને એટલે પૂછે રાખું બધાને. આવો રેખાબેન આવો. કી બાજુ ગઈ હતી સવારી તમારી?
આ જો ને શાક લેવા ગઈ હતી, પણ શાકમાં કાંઈ હાજુ નહોતું અને મોંઘું દાટ શાક છે બાપા.
સાચી વાત છે રેખાબેન તમારી. હમણાં તો કાંઈ શાકભાજી મોંઘા થયા છે હાવ. બધાય નકર વાડીમાં શાકભાજી હોય તોય એટલા મોંઘા છે. હું તો પછી હું કરું, નકરી સેવ ને ડુંગળી જ વઘારે રાખું.
હે રેખાબેન, તમે કાલ કી બાજુ જાતા હતા સવાર સવારમાં તૈયાર થઈ? અરે કાલે તો મારે થોડીક શોપિંગ કરવા જાવી હતી, આ મારા કાકાના છોકરાના લગ્ન છે ને, તો બધું લેવા ગઈ હતી.
હા, એટલે કયો ની બપોર વસારે કાલ બે ફટફટિયા લઈને કોક આવ્યું તું, મને એમ થયું કે આ કોણ આવ્યું હશે, તો એ કંકોત્રી દેવા આવ્યા હશે કા તમારને?
હા, ઈ મારા મોટા બાપુજી છોકરા છે, કાલ આવ્યા ની, ઈ બે આવ્યા હતા કંકોત્રી દેવા.
ઠીક, મેં એને કોઈ દી નથી જોયા હો. તમને બીજા બધા મહેમાન આવ્યા હોય ને એને તો હું જોતી હોય બારીએથી, પણ આને કોઈ દી જોયા નથી. આ બહાર રહેતા લાગે કા?
હા, એક છે ને કેનેડા રહે છે અને એક કાંઈક ઓલું ક્યાં કહેવાય, દુબઈ રહે છે.
ઓહો, કેનેડા ને દુબઈ, ન્યા વળી શું કરે તમારા બે ભાઈઓ? કઈ મોટો બિઝનેસ લાગે છે ન્યા. આ તો હું મારે પંચાયત તો નથી કરવાની ટેવ, પણ આ તમારો સ્વભાવ એવો રહ્યો ને એટલે હું તમને પૂછું હો, ખોટું નહીં લગાડતા.
કેનેડા વાળો તો કાંઈક જોબ કરે છે એ તો મને નથી ખબર, પણ ઓલો દુબઈ વાળો છે ને ઈ સોનાની ખાણમાં છે.
ઓહો, તો તો ન્યા સોનું હાવ સસ્તું મળતું હશે, લેતા આવતા હશે ને તમારા હાટુ?
ના રે ના, ત્યાં થોડું આપણે કાંઈ મગવાય છે, બિચારા એનું કરીને ખાતા હોય ને આપણે થોડું કે અને લઈ આવાય ન દે આપણે એટલું બધું સોનું, થોડું ઘણું લઈ આવવા દે, જાજુ નથી લઈ આવવા દેતા.
ભલે ને થોડું ઘણું થોડું ઘણું લઈ આવી લેવાય ને ભેગું કરી લેવાય બે ત્રણ કિલો ને, એમાં શું થઈ ગયું?
ના રે ના, હું તો કાંઈ ન કહું, મારે તો હું ભગવાનની દયે બધુંય છે. જો ને તમારા ભાઈ મને હાચવે હારી ને બધુંય સારું છે, એટલે આપણે ક્યાંય ઉપાધિ નથી, આપણે ભાઈઓનું કેમ નડવું જોઈએ.
હા, મારા ભાઈ તમને હાચવે હારું તો હમણાં બધા દે છે, તમને બધું દેતા હશે ને. આજ તો પાછો હંગ દે છે, તો હંગ દીધી હશે ને તમને.
અરે ગોગડી બેન, એને હંગ ડે નો કહેવાય, હગ ડે કહેવાય.
મને શું ખબર એવા દેની? આ તો ઓલી સમક્ષ સલોએ મૂક્યો તો ને એટલે તમને કહું કે આજ હંગ ડે છે, તો એને હંગ ડે નો કહેવાય, હગ ડે કહેવાય. અરે બાપા, મને હું ખબર આ બધાય ડેની, હું તો હંગ ડે હંગ ડે સમજતી હતી. પાછી તો મને કોઈની પંચાયત કરવી ગમે નહીં, આ તો મારો સ્વભાવ એવો ને કે તમને બધાને કીધે રાખું. ઓહોહો, એક તો આ મારું ગલુડિયું છે ને ઘડીક બેઠા હોય ને તો વાતો નથી કરવા દેતું, રોયા રોય થાય. હાલ ઘરે લઈ જાવ ને, ભૂખો થયો લાગશો તુંય. હાલો બાઈ, હવે હું ઘરે જાઉં છું, પછી મળી. કોકની વાતો જાણી રાખજો, એટલે આપણે નવરી બેઠા બેઠા કોકની પંચાયત તો કરી. આ તો હું મારે પંચાયત કરવાની ટેવ તો નથી, પણ આ તો કુદરતી મારો સ્વભાવ એવો.
મમ્મી એમ કહે કે મને પંચાયત કરવાની ટેવ નથી અને આખા ગામની પંચાયત કરે.
હેલો ફ્રેન્ડ, કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં જ હશો અને જો તમને અમારો વિડિયો પસંદ આવતો હોય તો પ્લીઝ પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને હા, હમણાં તો અમારા વિડીયોમાં કોઈ સપોર્ટ જ નથી કરતું, નથી સબસ્ક્રાઇબ કરતું કે નથી અમારા વિડીયો જોતું. તો તમને અમારા વિડીયો કેવા લાગે છે કોમેન્ટ કરીને તો કહેજો. તો ટાટા, બાય, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.